Yeah, yeah, yeah. yeah, yeah. <coughs> di <DJ>. 500 બાપુ નીધારો બાપુ જય માતાજી બિરાજો બાપુ બિરાજો હે પાણી લાવજો બેટા બાપુ આજ તમે અમારા નેહડે પધાર્યા ને અમને ઘણો આનંદ થયો બિરાજો મારે બાપ અમારા નાના એવા નેહડે આજે 1800 પાદરલા ધણી પધાર્યા બાપુ તમારી પધરામણેનો કારણ અમે જાણી શકીએ કેમ નઈ મામડિયાજી મેં સાંભળ્યું છે કે તમારા નાના એવા નેહડે કોઈ મહાપ્રતાપી દીકરીએ અવતાર ધારણ કર્યો છે કોઈ દિવ્ય શક્તિ દીકરીએ અવતાર ધારણ કર્યો છે જેને લોકો માતાજીની જેમ માને છે જે પરગટ પરસા ધારી છે અને એના દર્શન કરવા માટે લોકો આવે છે હા મહારાજ આપે બરાબર સાંભળ્યું છે મારે નહેડે એક નહીં પણ હાડકેશ્વર મહાદેવ દયાથી હાથ હાથ ના નાખીને અવતાર ધારણ કર્યો છે અને સાથે આ મેરે વેર પણ પધાર્યા છે એમાં સૌથી નાની ખોડિયાર ઈ પ્રગટ પ્રસાદ ધારે છે એટલે જ તમારી દીકરીના દર્શન કરવા માટે હું આવ્યો છું મામડિયાજી ભલે ભલે પધાર્યા બાપો બેટા ખોડે અહીં આવો

તમે તો સારણ છો સારણ તો અમારા હૃદયમાં સ્થાન ધરાવે છે હું આ પ્રજાનો રાજવી છું હું ખાતરી કર્યા વગર કોઈને કોઈ એટલા માટે તમારી દીકરીએ મને પ્રમાણ આપવું પડશે કે એનામાં કોઈ અજબ શક્તિ છે તો જ હું એને નમીશ એટલે રાજન તમારી આચારણ ની પ્રમાણ જોઈએ છે એમને આપવું પડે

જો સામે દેખાય ખાખરાનું ઝાડ તમારામાં કોઈ અજબ શક્તિ હોય તો તમારા પ્રતાપથી એ ખાખરાનું ઝાડ ઉણાવી બતાવો તો હું માનું કે તમારામાં કોઈ દિવ્ય શક્તિ છે તમે જગદંબા પોતે છો અને તમે મામડિયા ચરણના ઘરે અવતાર ધારણ કર્યો છે તો હું તમારા ચરણોમાં મસ્તક નમાવીશ પ્રજાના પાલનહાર છો ચારણની દીકરી પ્રજાના પાલનહારનું મસ્તક નમવા ના દે તમે તો તમારો રાજ ધર્મ નિભાવ્યો તમે કંઈ ખોટું નથી કર્યું જય હો માતાજી તમારો જય હો મામડિયાજી મારા પરગણાના ગણાતા રોયશાળા ગામમાં તમારી દીકરીએ જગદંબા તરીકે અવતાર ધારણ કર્યો એટલે આ ગંગા જળિયા કોહિલ રાજનું રાજ ધન્ય ધન્ય બન્યું મામડિયાજી હવે જો તમે કહો ને તો આય માના બેસણા હું મારા નિલમ બાદ બનાવું અને તમારી દીકરીના દેવળ હું રાજમાં બંધાવું દીકરી ના દેવળું આ ચારણની દીકરી ભારે તો નહીં પડે ને અરે અરે જગદંબા આયા તો રામના રકોપા આ વૃક્ષ કિરણો જેના રાજ ઉપર તેજ પાથરતા હોય અને માથે તમારા ભેળિયાનો છાયો હોય તો પછી હું ભારે પડે તમે હા કહો તો તમને મારા રાજમાં લઈ જાવ માં અરે ચારણ જો આપડી ખોડીયા નાના નેહડામાંથી રાજમાં જાશે ને તો બધાયનું હારું થશે હા દેવલ તમારી વાત સાચી છે બેટા ખોડી તમે જો આતા બાપોને આરે જાશો તો રાજમાં સર્વનું કલ્યાણ થશે હા આય હાલો મારી હારે રાજમા આ આતા ભાઈ ગોહિલને ઓડલની ધગલી લાગી છે તમારા માટે રાજમાંથી રથ મગાઉં તો હું તો હાથીની અંબાણી મગાઉં તમને શોભે એવા સામૈયા સાથે મારા રાજદરબારમાં લઈ જા હાલો માતાજી હાલો રાજન હું તમારી સાથે આવું પણ તમારે મને એક વચન આપવું પડશે વચન માંગી લો આયમા આતાભાઈ કોઈ તમને વચન આપે છે રાજન હું તમારી સાથે આવું પણ રથમાં નહીં હાથીની અમારી પર બેસીને નહીં આપણે બંને પગપાળા ચાલીને જઈશું તમારા રાજમાં તો તો ઘણું જ સારું કહેવાય માતાજી જો તમે હાલીને મારા રાજમાં આવતા હોય તો તો એનાથી રૂડું બીજું હું હોય તમારી પવિત્ર પાવન અને પૂર્ણશાળી પગલી મારા રાજના ગામડાની ધરતી ઉપર પડશે તો તો મારા રાજની ધરતી પવિત્ર પાવન અને પૂર્ણશાળી બની જશે હાલો માતાજી હાલીને જઈએ પણ રાજન મારું વચન એ છે કે આ નાના એવા નેહડા થી તમારા રાજમહેલ સુધી પહોંચીએ ત્યાં સુધીમાં પાછું વળીને ના જોતા નહીં જો માતાજી હું રસ્તામાં ક્યાંય પાછું વળીને નહીં જો હાલો માતાજી

અને માથે હામિયા લેવરાવજો કારણ કે આઈમાં પધારી રહ્યા છે આપણા રાજમાં માટે એને શોભેવા સામેની તૈયારી કરજો પ્રધાનજી જાઓ નગારા વગડાવો કુદુંબી નાચ બજાવો અરે ઢોલ શરણાઈને ત્રાસ વગડાવો પ્રધાનજી જાઓ માતાજીને શોભે એવા સામેની તૈયારી કરો ભલે બાપુ પાછળ ને જાય છે ઈ ભવાની પોતે હારી મારા રાજ દરબારમાં આવી રહ્યા છે ધન્ય ધન્ય મારા પૂર્વ જનો ધન્ય ધન્ય મારા ગંગા ચડિયા

મારું મન ખરણ લોભાયું માતાજી મને વધારે ના તલસાવો એ હાલો માતાજી હાલો આજે માતાજી મારા રાજ્યના કેટલાય નગરમાં પાવન પગલા પાડશે

અમારા રાજના રખોપા કરે છે મા અને હવે તમારી છાયા મળી એટલે હવે તો

અમારી હોળી પ્રજા કાયમ કલ્યાણ કરજો હોડલ માં ખોળે લેજો સેવક ને ચરણે લેજો વિશ્વાસ કે નહીં લાવે ખાતરી કરવા મારા પગના ઝાંઝર અવાજ બંધ કરો માતાજી આપણે ઘણો જ પંચ કાપી નાખ્યો ઘણા ગામડા વટી ગયા હો અને આ જોવો રાજપરાનો વન બગડો આવી ગયો હવે થોડુંક આગળ હાલશું ને તો હમણા ભાવેનાના મિનારા દેખાવા માંડશે એ હાલો માતાજી હાલો ઓળ લલી લગની લાગી

માતાજી થાકી ગયા છે એટલે પોણો ખાવા માટે બેઠા છે એ માતાજી પોણો ખાઈ લીધો હોય ને તો હાલો હવે ઊભા થાવ ભાવેણા આખું નથી આ તો રાજબ કાનું પાજર છે આ વનવગડો આ ધરો આ તમને હું એટલો બધો વાલો લાગે છે અહીંયાથી ઊભા થાવ હમણાં ભાવેણા આવી જાય છે એ હાલો માતાજી હાલો તમારા ઋણા દેવનું મારા નિલંપાકમાં બંધાવીશ એ હાલો માતાજી હાલો

મન ના તલસાઓ રે લગની લાગી મન કોઈ મનલા તલ સા માતાજી પાછા તો નહીં બોલી ગયા હોય ને

એટલે હમણા ભાવેણ આવી જશે નીલમ બાગમાં તમારા રૂડા દેવળ બંધાવીશ હાલો માતાજી હાલો ના રાજે હવે હું મારું ત્રિશુળ અહીંયા સ્થાપિત કરીશ અને હવે અહીંયાથી હું એક ડગલું પણ આગળ નહીં વધું મને આ રાજપ્રાન ઉપાદર અને આ ધરો બહુ વલ લાગવા લાગ્યા છે એટલે એટલે આ રાજપ્રાનનો વનકડો આ પાણીનો ધરો આ તમને બહુ વલ લાગ્યા માતાજી ભલે માતાજી તમને જે સારું લાગ્યું ને એમ જ થાય છે અને આમે આ રાજપરા મારા ખોરગનાનું ગામ છે ને નિલમપાકમાં તમારા દેવડ બંધાવું કે આ રાજપ્રાના પાદરમાં બંધાવું તમને ગમે તો આયા હું તમારા દેવડ બંધાવીશ અને તમને હું હોંશથી હવા કુળશીની લાપસી ધરાવીશ માતાજી પણ અમારા રાજકુટુંબનું અને અમારી પ્રજાનું આ ભાવણામાં હિમાડે બેઠા બેઠા બધાયનું ધ્યાન રાખજો હો માતાજી હા જાય તમે જ્યાંથી મળ્યા છો ત્યાંથી બસ તમારા મોઢે તમારી પ્રજાની ચિંતા છે ને માતાજી અમારું રાજકુટ કદાચ તમને હવા કૃષિ લાપસી કરી શકે પણ અમારી અઢારસો પાંદર ની એમાં કોઈ ઘર ગરીબ પણ હોય અને તમને હવામુઠીની લાપસી માને તો માતાજી એનો સ્વીકાર કરીને એના કામ કરજો એના દુઃખ ભાગજો હો માતાજી એટલું આ ભાંગડાના રજા હાતાભાઈ ગોહી તમારી પાસે માંગે છે તો માર્યું પણ તમને વચન છે વચન હું વચન આપો છો માતાજી તો તમે પણ સાંભળી લો રાજાન તમારી પ્રજા મને હવા મુઠી ની માનતા માનશે તો દોડીને હું એના ઉઘાડા પગે કામ કરું તો માનજો કે હું મામડીયા ચારણ ની જય હો આઈ ગોહિલ તમારો જય હો જય હો મામડીયા ચારણ ની દીકરી તમારો જય હો જય હો જય હો માતાજી જય હો લાગી